દેવી દુર્ગાની ઉપાસનાનો તહેવાર એટલે કે શારદીય નવરાત્રી, જે શરૂ થઈ રહી છે બાવીસ સપ્ટેમ્બરથી. માં શૈલપુત્રીની પૂજા અર્ચના કેવી રીતે કરશો, ઘટ સ્થાપન કેવી રીતે કરશો તેની વાત કરીશું. કથા સત્સંગનો આ વિડીયો લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપના સુધી પહોંચી શકે. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈ રહેલી આ નવરાત્રિ પહેલી ઓક્ટોબરના દુર્ગા નવમી સાથે સમાપ્ત થશે. જો કે આ વખતે આ તહેવાર નવ દિવસનો નહીં પરંતુ પૂરા દસ દિવસનો છે, જ્યાં આ અદ્ભુત સંયોગ નવ વર્ષ બાદ બની રહ્યો છે. આ વર્ષે નવરાત્રિની ત્રીજી તિથિ બે દિવસની રહેશે અને ભક્તો દસ દિવસ નવરાત્રિની પૂજા અર્ચના કરી શકશે. નવરાત્રિની શરૂઆતમાં મા દુર્ગાના વાહનનું વિશેષ મહત્વ છે અને આ વાહનથી જ નવરાત્રિ ક્યારથી શરૂ થાય છે તેના પર આધાર રાખે છે. જ્યારે પણ રવિવાર કે પછી સોમવારે નવરાત્રિ શરૂ થાય ત્યારે મા દુર્ગા હાથી પર સવાર થઈને આવે છે. હાથી જે સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે, ત્યારે મા દુર્ગાનું હાથી પર સવાર થઈને આગમન સુખ, સમૃદ્ધિ અને પ્રગતિનું નિર્માણ કરશે. બાવીસ સપ્ટેમ્બરે નવરાત્રિનો પહેલા દિવસ, જેને ઘટ સ્થાપન પણ કહેવામાં આવે છે. આ દિવસે શુભ કાર્ય અને ખરીદી શરૂ કરવી શુભ માનવામાં આવે છે અને શારદીય નવરાત્રી દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શારદીય નવરાત્રિમાં મહાઅષ્ટમી અને દુર્ગા નવમીના દિવસો સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે. આસુ નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી આવ્યું, જેનો અર્થ થાય છે પર્વત. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાયા. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ નવરાત્રિના પ્રથમ દેવી છે, જેમની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો. દેવી શૈલપુત્રીને પાર્વતી, હેમવતી, સતી ભવાની અથવા હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. અને હવે એ જાણી લો, મા દુર્ગા શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી. નવરાત્રિના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે મા શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટ સ્થાપન વિધિથી થાય છે. તે પૃથ્વી અને એમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે.
તેમને માતા પ્રકૃતિ પણ કહેવાય છે અને આ પરિણામે તેઓ આ સ્વરૂપમાં પૂજાય છે. ઘટ સ્થાપન વિધિ એ માટીના વાસણની સ્થાપના છે, જેમાં સાત પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. એક કળશ લો, તેમાં પવિત્ર ગંગાજળ ભરો, પાણીમાં થોડું અક્ષત રાખો અને દુર્વાના પાન સાથે પાંચ રોકડ સિક્કા રાખો. કળશની કિનારે ગોળ ક્રમમાં પાંચ કેરીના પાન ઊંધા રાખો, તેના પર નાળિયેર મૂકો અથવા તો નારિયેળને લાલ કપડામાં લપેટી શકો છો અને તેના પર મોલીચો બાંધી શકો છો. ત્યારબાદ પંચોપચાર પૂજા કરો, એટલે કે પાંચ વસ્તુથી પૂજા કરો. કલશને નૈવેદ્ય અર્પણ કરો. પૂજામાં સૌથી પહેલા ઘીનો દીવો કરવો, ધૂપ સળગાવો, ફૂલ, સુગંધ, નાળિયેર, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. નવરાત્રિના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે, તો માતા શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિને સ્વસ્થ અને ખુશ રહેવાનું વરદાન મળે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતના પુત્રી કહેવામાં આવ્યા. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષે યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું નહોતું, પરંતુ સતી આમંત્રણ વિના યજ્ઞમાં જવા તૈયાર હતા. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થયા તો ભગવાન શિવે તેમને જવાની મંજૂરી આપી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગયા. તેમને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેમના માતા સિવાય કોઈએ બરાબર વાત પણ ન કરી. તેઓ પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શક્યા અને ગુસ્સે થયા. ક્રોધ અને અપરાધ ભાવમાં તેમણે યજ્ઞમાં કૂદી પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા. પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો અને ત્યાર પછીના જન્મમાં તેમનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. માં શૈલપુત્રીની પૂજા કરવાનો મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રયે નમઃ.